ઓ ભાઈ, એટલો મોટો પતંગ જુઓ, કેટલો મોટો પતંગ છે યાર, જહાજ લાગે બેઠું. આ બહારના દેશના લાગે છે. જો હવે શેપ આવ્યો. ઓહો વાહ, ભાર વધી જાય છે પતંગનો. હવે હવામાં ચડ્યો, ઉપર ચડતી જ નથી. ઓ પાછો નીચે નમી ગયો. છેડો છેડો છેડો. ઓ વાહ વાવ યાર, તૂટી ગયો યાર. કાંઈ નહીં, થાય થાય ભાઈ. જુઓ કેટલો મોટો પતંગ છે. અહીંયા દોરી જુઓ, કેટલી બધી દોરી છે, બધી બાજુથી દોરી લગાડેલી છે. જુઓ દોરી જુઓ, આ મિલન મિલન જો આ દોરી જુઓ તમે ખાલી, કેટલી જાડી છે. આટલી બધી દોરી ત્યારે આ પતંગ ચગે. જો આપણે આની સાથે આપણે સેલ્ફી પડાવેલી હતી, એ પણ જાય છે. કેમ છો? Vlogger, YouTube vlogger, YouTube vlogger.
What? YouTube, you?
હા.
Yeah, really?
હા.
<laughs> Okay.
તો ફાઇનલ આપણે અંદર એન્ટર કરીએ છીએ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2024ની અંદર. ઓહો ભાઈ ભાઈ. તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ આંતરરાષ્ટ્રીય Surat મહોત્સવ પતંગમાં. તો જો કેટલા મસ્ત ફાઇન પતંગ ચગે છે, અલગ અલગ પ્રકારના. એક પોલીસ, બધા પબ્લિસિટી તમે જોઈ શકો છો, કેટલી બધી પબ્લિસિટી છે. અને પતંગ પણ બહુ ખતરનાક પતંગ ચગે છે. જુઓ સામે અયોધ્યાનો પણ પતંગ ચગી રહ્યો છે. પબ્લિક તમે જુઓ કેટલી મોટી પબ્લિક છે. ચલો મારા દોસ્તને થોડો કોલ કરી લઉં.
ઓ ભાઈ, અહીંયા પતંગ જો, એટલો મોટો પતંગ પણ છે અહીંયા. આ મ્યુઝિક foreign country. આ પતંગ જુઓ. ઓ, આ પતંગ તો કેવો ખતરનાક છે. જો આપણે આની સાથે આપણે સેલ્ફી પડાવેલી હતી, એ પણ જાય છે. ઓ ભાઈ, એટલો મોટો પતંગ જુઓ, કેટલો મોટો પતંગ છે યાર, જહાજ લાગે બેઠું. આ બહારના દેશના લાગે છે. એટલો મોટો પતંગ. અહીંયા પણ જુઓ, બહારના દેશના પણ અહીંયા આવેલા છે. આ કેટલો મોટો પતંગ છે. સેલ્ફી કેસો ભાઈ?
What? Here.
અચ્છા, એ વાલા બલ્ગેરિયાના છે. ભાઈ, કેમ છો? Vlogger, YouTube vlogger.
What?
YouTube vlogger.
YouTube, you?
હા.
Yeah, really?
હા.
<laughs> Okay.
Would you like to speak something?
What? Yeah. What about?
English.
What about? What about all? Oh, same what?
Oh, I am not English.
Same question. Same question.
English સાથે વાત થાય છે.
Ask me. Ask me something.
So what is your national language?
What?
What is your national language?
Bulgarian. Bulgarian. Bulgarian.
બુલગેસી, અચ્છા. યસ, બેલારુસ.
બેલારુસ એટલે આ તો ઓલું હુમલો કર્યો હતો ને ઓલામાં રશિયામાં, બેલારુસ ઈ જો.
હા હા, અલગ અલગ પ્રકારની ફોરેન કન્ટ્રી પણ અહીંયા આવેલી છે. ચાલો, એ વાલા ભાઈ
કે જે મોટો ચગાવે છે ને એની છે ને દોરી પાસેથી વિડીયો લેવાનો, દોરી પાસેથી આમ ઓલી સાઈડ.
બધી કન્ટ્રીના આવેલા છે. એ ક્યાં જગાવે છે? ક્યાંથી જગાવે છે? ઓ ભાઈ,
મમ્મી યાર, ઘર વોકિંગ ડિસ્ટન્સ છે, આવી જાય અહીંયા જોવા માટે.
જો અહીં કેટલું બધું પબ્લિક, ઘણા બધા ફોરેન કન્ટ્રીના અહીંયા પણ આવેલા છે.
જોવાની વાઈબ અલગ.
જુઓ, અહીંયા પોલીસ પણ છે અહીંયા.
જો અલગ અલગ પ્રકારના બધા દેશોના અહીંયા આવેલા છે. પૂરેપૂરે અહીંયા સેફ્ટી છે. અહીંયા આગળ કોઈને નથી જતા. જે લોકો પતંગ ચગાવવા માંગતા હોય એ લોકો ત્યાં અંદર પ્રવેશી શકે છે, બાકી કોઈને અંદર લોકો પ્રવેશી શકતા નથી અહીંયાથી. આપણે Surat માં યોજાયેલો છે પતંગ મહોત્સવ, Surat માં યોજાયેલો છે. ખતરનાક પતંગ ચગે છે, જુઓ સ્ટ્રોબેરીની પતંગ.
અને પીકોક પણ જતો રહ્યો.
ઓ ભાઈ, સામે પેલી પણ ઉડે છે.
પીકોક પણ જતો રહ્યો.
આ પેલી ઘણી બધી, હું લેટ આવ્યો હતો એટલે તમને ઓછી દેખાડી શકું છું, બાકી હવે પૂરું થવાનું છે.
જતા રહ્યા.
હવે ક્યારે છે બીજો? ઓ ભાઈ, ચાલો હવે બધા બ્રાઝિલવાળા બધા નીકળી ગયા છે. જેટલી ફોરેન કન્ટ્રી જુઓ, અહીંયા બોર્ડ પણ મારેલા છે. અલગ અલગ પ્રકારના બધા કન્ટ્રીના અહીંયા આવેલા છે. જો અહીંયા સામાન પણ પેક કરે છે સામે. અહીંયા પણ જો અહીંયા બહુ મસ્ત મસ્ત ફાઇન ફાઇન પતંગ હતી અહીંયા. તો ફાઇનલી આપણે લોકો પહોંચી ગયા છે Surat માં પતંગ મહોત્સવ છે. બધી કન્ટ્રીના બધા લોકો અહીંયા આવેલા છે. તમે જોઈ શકો છો અહીં ફોરેન કન્ટ્રીના પણ અહીંયા જો સામે તે બધા હકેલો કરે છે અત્યારે. તો અત્યારે પતંગ મહોત્સવ અહીંયા પતી ગયો છે. તો તમે જોયું પતંગ ખૂબ જ ફાઇન ફાઇન પતંગ ચગે છે. સામે તમે જોઈ શકો છો બધી આકાશમાં ઘણી બધી પતંગ ચગે છે સામે તમે જુઓ. તો ફાઇનલી બધા લોકો જાય છે. તમે જોઈ શકો છો અહીં બધા મોસ્ટ ઓફ બધા લોકો અહીંયા વયા ગયા છે, થોડાક જ અહીંયા વધેલા છે. એ લોકોના વાળ કેવા એન્ટિક પીસ છે કાં? એટલે વાળ કેવા એન્ટિક પીસ છે. વાહ, શ્રી રામ, જય શ્રી રામ. અયોધ્યાનું ભાઈ ડેમો, રામ મંદિર, ત્યાં સુધી આ પતંગ પોગાડવાની છે. અને તમે પણ આ વિડીયોને શેર કરી દેજો એટલે ત્યાં સુધી ઓટોમેટિક પોગી જાય. અલગ પ્રકારની બધી પતંગ ચગે છે અહીંયા. ઓ વાહ, મોસ્ટ ઓફ અહીંયાથી બધા વયા ગયા છે. બ્રાઝિલ ક્યાં છે?
બ્રાઝિલ અહીંયાથી આમ ઉતારી.
જો આ બધી અલગ અલગ અહીંયાથી બધી અલગ અલગ પ્રકારની કન્ટ્રી છે. જો બધી આ બધી જેટલા બોર્ડ મારેલા છે બધી અલગ કન્ટ્રીના નામ છે. જો બધી ગુજરાત સરકારે સ્પોન્સર કરેલી છે આ બધી કન્ટ્રીના. જુઓ આ તમે માહોલ પણ જોઈ શકો છો. અહીં અહીંયા મ્યુઝિક પણ છે. જુઓ પબ્લિક તમે જોજો, અત્યારે પૂરું થઈ ગયું છે છતાં તમે પબ્લિક તમે જુઓ. અહીંયાથી એન્ટર થવાનો ગેટ છે.
અહીં બાઉન્સર પણ ઉભેલા છે. આપણે શ્રીરામ ઉપર ચગે છે. બાકી તમે જોઈ શકો છો, એક કોમ્પિટિશન આખું અહીં પતી ગયું છે. કોમ્પિટિશન જુઓ, બધા પ્રકારના અહીંયા બધા માણસો આવેલા હતા અને પતંગ પણ ચગે છે. જુઓ, હજુ કોક કોક પતંગ ચગે છે અત્યારે અહીંયા હાલમાં. જુઓ, સામે આપણી ઇન્ડિયાની પણ પતંગ છે, સામે આપણે જય શ્રી રામ સામે પણ ચગે છે. જુઓ, અલગ પ્રકારની કન્ટ્રી બધા અહીંયા છે અને બધા અહીંયા ખાલી કરીને પણ વયા ગયા છે અહીંયા. કાંઈ નહીં, હવે આપણે આવતા વર્ષે આપણે ફરીથી આપણે નવો vlog બનાવશું. I hope કે તમને vlog ખૂબ મજા આવ્યું છે અને વિડીયો ગમે તો વિડીયો લાઈક કરજો, ચેનલ પર નવો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓહો ઓ ભાઈ, કેટલી મોટી પતંગ ચગે છે. વાઘ અપાવા જાય છે અત્યારે. ઓ આવી આવી, જો અપાવવામાં પણ મુશ્કેલી પડે છે. ઓ વાહ, ચડો, વાહ, ઓ વાહ, જો મને કેટલું મસ્ત લાગે જો.
ચાલ તો નીકળું.
બે રે ને થોડીક વાર સાથે નહીં કરે, આમે લેટ તો થઈ જ ગયું છે,
અંધારું થઈ જાય બરોબર.
એ તો થવાનું જ છે અંધારું. હા ચાલ, હા ચાલ. ઓહો, તો ફાઇનલ ઓલા આપણા પતંગ ચગે છે મોટો, ઉચકાતો જ નથી ઉપર, આકાશમાં ચડતો જ નથી. વાવ, જો કેમ ઉપર નથી ચડતો? પવન જોવે ને બહુ. બધું હવા પર જ આધારિત છે. એ ઓહો ભાઈ, કેટલો મોટો લાગે યાર. એ ચલ, આવ્યો આવ્યો ઉપર. ઓ પેચ રહી ગયો.
એ બધું નીચે આવી ગયું.
ઓહો.
એ માં, આ કંઈક મોટી દોરી પેલા પર પડી. પેલો રામ ભગવાનનો પતંગ પડ્યો પાછળ.
ઓ ભાઈ, તૂટ્યો પતંગ, તૂટ્યો યાર. જુઓ દોરી પણ તમે જુઓ, કેટલી જાડી દોરી છે. જુઓ તમે દોરી પણ જોઈ શકો છો, કેટલી જાડી દોરી છે. લાવો તો અંકલ 2 મિનિટ. દોરી જુઓ, કેટલી જાડી દોરી છે અને એનાથી આ પતંગ ચગાવવાનો.
10 જણ કે 10 જણ.
10 જણ.
ટેન્શન નહીં લે.
કપાઈ ગયો ને કાંઈ એ પતંગ?
જુઓ, દોરી અહીંયા બાંધે છે. ભાઈ, તમે જુઓ Surat માં કેટલા મોટા પતંગ ચગી રહ્યા છે, કેટલા મોટા પતંગ જુઓ. દોરી પણ તમે જુઓ, કેટલી જાડી દોરી પણ છે. અને ફાઇનલી એક પતંગ અત્યારે અહીંયા છટકી ગયો છે, અત્યારે નીચે પડ્યો છે. જુઓ, નાના છોકરાઓ બધા હેરાન કરે છે અહીંયા. વાવ, મસ્ત પતંગ છે જો. ઓ,
અરે, કેટલા જ ગાંઠ થઈ ગયા પાછા. હવે અહીંયાથી આ રીતના હું તને બસ એમ રીતના પોળા કરી કરીને ગમે તે એ સેટિંગમાં તો જ છૂટશે, બાકી એટલા જ થઈ ગયા જેટલા હતા.
દોરી જાડી છે.
હા. બોલો જીતુભાઈ. હા, હું કરું. બોલો બોલો સાહેબ. હા, કરાવી આપું. હું જરા આજે તો બિઝી છું, પછી તમને ફોન કરું.
પાછો નવો પતંગ લાવ્યો. તો જુઓ, ફાઇનલ પતંગ ચગે છે.
તું પતંગ લઈને જા, ચગાવો જબલા તોડીને બધું નવરું કરી દેવા. હા હા, 5 રૂપિયાનો પતંગ નથી તારો તો હું કરવા છું ના આવે.
છે એવું.
आपके कितने सब्सक्राइबर है?
તમે જોઈ શકો છો કેટલા બધા, કેટલી બધી કન્ટ્રીના ઝંડા લહેરાયેલા છે. તમે જોઈ શકો છો અહીં ઘણી બધી કન્ટ્રી. આપણે એક પતંગ મહોત્સવ, આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2024, આ એન્ટર થવાનો ગેટ છે અહીંયાથી અંદર. ચાલો, I hope કે તમને vlog ખૂબ મજા આવી છે. I hope કે તમને મજા આવી. vlog મજા આવી તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને આ લોકોને ઇન્ટરેસ્ટિંગ vlog ખૂબ જ મજા આવશે. તમે જોઈ શકો છો અહીં ખૂબ જ મજેદાર માહોલ હતો અને ફરી પાછા મળે નવા vlogમાં, ત્યાં સુધી બાય બાય.